દરોડા દરમિયાન મોટી માત્રામાં દારૂ મળ્યો હતો આ ઉપરાંત જીવન કમરસિંહની પોળ સામે આવેલા મેટ્રો સ્ટેશન પાસેથી લોડિંગ રિક્ષામાંથી આરોપીઓની ધરપકડ કરી છે આ ઉપરાંત મકાનમાંથી મળેલા દારૂ મામલે આ વખતે પોલીસે ત્રણ હજાર બસો બાવન દારૂની બોટલ કબજે કરી છે જેની કિંમત ચાર લાખ રૂપિયા છે આ ઉપરાંત લોડિંગ રિક્ષા કબજે કરવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચે દારૂ સહિત કુલ પાંચ લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી છે